કે ધંધાની કોઈ પણ સ્કિલ શીખવા માટે શું જરૂરી છે?
આમ તમે કરો ને તો કોઈ વસ્તુ જરૂરી નથી, પણ તમારામાં એ શીખવાની ધગશ છે ને એ જરૂરી છે. જે કસ્ટમર રિલેશનશીપ છે ને એ મારા કદાચ બ્લડમાં હતું, તો મારા મને ઇઝીલી ફાવી ગયું. લીડરશીપ એ મારો ગુણ છે. હું ડેફિનેટલી કોઈ પણ જગ્યાએ લીડરશીપ લેવામાં ક્યારેય અચકાતો નથી, તો એ મારા બ્લડમાં હતું. પણ આ બધી કહું ને ઇલેક્ટ્રિશિયનની સ્કિલ છે ને કોઈ નાના નાના કામ કરવાની છે, કન્સલ્ટન્સીની, આ બધી આપણને કંઈ ફાવતું તો હતું જ નહીં.
હમ
મેં શું કર્યું કે મેં જોયું કે આના કદાચ આ શીખશું તો આપણને શું ફાયદો થવાનો છે.
હમ
બેઝિકલી આપણે છે માનવ અને આપણે સ્વાર્થના ભીખા છે બધા, બરાબર છે? તો સ્વાર્થ તમે જોશો ને કે ભાઈ આમાં આ શીખીને મને શું મળશે, તો મને એવું લાગ્યું કે આ શીખીને કદાચ મારી કંપનીને એક હું નવી ઊંચાઈ લઈ જઈશ અને એક નવો સ્કેલ મળી શકે છે મને.
ડેફિનેટલી.
તો મેં એક પછી એક પછી એક એનું લર્નિંગ ચાલુ રાખ્યું. બેઝિકલી મેં છે ને એક મંત્ર અપનાવી લીધો છે કે મરીશ ને ત્યાં લગી લર્નિંગ ચાલુ રાખીશ. કદાચ મરવાના છેલ્લા શ્વાસ બાકી છે ને તો એકાદી કંઈક તો લીટી વાંચી જ લઈશ કે કંઈક નવું શીખવા મળે.